એ બેનને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ બેનને આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું સરકારી, અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મેં મારો સ્પષ્ટ અભિપ્રાય ઉપર આપ્યો કે આ ખેડૂતે નથી કે બેંકની અંદર કોઈ મંડળીના પ્રતિનિધિ નથી, એટલે ન બનવાને કારણે અને સાથે સાથે અગાઉ આ બેંકની અંદર પ્રમુખની ઓફિસમાં સતત આખો દિવસ બેસી રહેવાનું અને ડિરેક્ટરો એમને જોઈને અહીંથી જતા રહેતા હોય, એટલે અમે લોકોએ એનો વિરોધ નોંધાયો, જેને કારણે આ જિલ્લા ભાજપ પ્રમુખની જ્યારે અત્યારે વાત ચાલતી હોય, મેં ફોર્મ ભર્યું હોય ત્યારે મને બદનામ કરવા માટે અને ખોટી રીતે આક્ષેપ કરીને એ મને બદનામ કરવા અત્યારે આ કાવતરું કરી રહ્યા છે. ત્યારે આનો જવાબ પણ ટૂંક સમયમાં જ મારા વકીલ દ્વારા હું નોટિસ આપીને એમની પાસેથી ખુલાસો માગીશ. વાતે સાથે સાથે એમણે સુગરની વાત કરી તો એ સુગરનો સભાસદ પણ એ બેન નથી અને સુગરમાં બબ્બે વખત ઓડિટ પણ થયું છે. અગાઉ જ્યારે કોઈ કે આવી વાત કરી તો મેં સ્પેશિયલ કહેલું કે રીઓડિટ કરાવો, જો મેં એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તો હું જાહેરમાં રાજીનામું જાહેર જીવનમાંથી આપી દઈશ. આવી પણ મેં અગાઉ વાત કરેલી. આજે પણ કહું છું તમારા બધાના મારફતે કે જેને રીઓડિટ કરાવવું એ કરાવે. મેં એક રૂપિયો આમાં ભ્રષ્ટાચાર કર્યો નથી અને સુગરમાં ચોખ્ખો અને સ્પષ્ટ વહીવટ હતો મારો. સાથે સાથે આ બેનને સહકારી આગેવાન બનવું છે, સંગઠનમાં હોદ્દા જોઈએ છે, પરંતુ Vadodara જિલ્લામાં એ ક્યાંય પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી. એટલે આવા રીતે અગાઉ અમારા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ વિરુદ્ધનો આવો વિડીયો જાહેર કર્યો. વચ્ચે પૂર આવ્યું Vadodara ની અંદર, ત્યારે પણ બહુ જ લોકોની વિરુદ્ધમાં, તમામ રાજકીય લોકોની વિરુદ્ધમાં ખોટા આક્ષેપો કર્યા હતા અને આ રીતે અવારનવાર વિડીયો મૂકીને બધાને બદનામ કરતી હોય છે. ત્યારે હવે હું ટૂંક સમયમાં જ એમને હું જવાબ મારા વકીલ દ્વારા એની પાસે માગીશ.
એ પ્રભારી રહી ચૂક્યા છે કંઈ?
શરૂઆતમાં આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, તરત જ એનું રાજીનામું અમે લઈ લીધેલું છે.
અતુલભાઈ, વારંવાર આ પ્રકારે અગાઉ પણ આવું તમારી પર આક્ષેપો કર્યા હતા, શું માનો છો સતીશભાઈ? કારણ કે જે પ્રકારે વારંવાર કરવું કેટલું યોગ્ય માનો છો?
એ યોગ્ય નથી. એ મારા એકલા પર નહીં, અગાઉ દિનુમામા, જીબી સોલંકી અને અમારા ત્રણ પર આક્ષેપો કર્યા હતા, લોકોને લેટરો પણ લખ્યા હતા. ત્યારબાદ ફરીથી અમારા પાટીલ સાહેબ પર, સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ પર કર્યા, ત્યાર પછી Vadodara ના બધા રાજકીય નેતાઓ પર કર્યા, આજે અમારી પર ફરી કર્યો. ત્યારે ટૂંક સમયમાં અમે પણ એનો જવાબ માગીશું.
આ ગોડ મધરની વાત કરવામાં આવી છે, કોઈ આપની ગોડ મધર છે, કોણ છે આ ગોડ?
એ એમને જ પૂછવું પડે, કારણ કે મને ખબર નથી કે કોણ છે.